નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટા દિગ્ગજ અભિનેતાનું અવસાન. જી આ મિત્રો, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં માતમ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પ્રખ્યાત અભિનેતાનું અવસાન થયું છે. વિગતવાર વાત કરીએ તો દાયકાઓથી પોતાના અભિનય અને હાસ્યથી દર્શકોનું મનોરંજન કરનાર કન્નડ અભિનેતા બંકા જનાર્દનનું રવિવારે ત્યારે સિત્તોતેર વર્ષની વયે બેંગલુરુમાં અવસાન થયું છે. બંકા જનાર્દનની ઉંમર સંબંધિત સમસ્યાથી ત્યારે પીડાતા હતા. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી બીમાર હતા, જેના કારણે તેમને બેંગલુરુની મણિપાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે વધુ એ પણ મિત્રો આપને જણાવી દઈએ કે પરંતુ તેમની તબિયતમાં કોઈ સુધારો થયો ન હતો. અને વધુ વાત કરીએ તો ફિલ્મ ઉદ્યોગની ઘણી હસ્તીઓએ ત્યારે બેંક જનાર્દન નિધન પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.